નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 7.2નો પહેલો દાખલો જોઈશું કે આપણી જોડે છે કે રકમમાં કે જેમાં એબી બરાબર એસી હોય તેવા સમદ્વિબાજુ ત્રિકોણમાં ખૂણો બી અને ખૂણા સીના દ્વિભાજકો એકબીજાને ઓમાં છેદે છે અને એ અને ઓને જોડો તો સાબિત કરો કે ઓબી બરાબર ઓસી અને એઓ એ એનો ખૂણા એનો દ્વિભાજક છે. તો જેમાં પહેલું છે કે એબી બરાબર એસી હોય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે. તો આ એબીસી ત્રિકોણ છે આપણી જોડે. હવે એબીસી ત્રિકોણમાં આપણે શું છે અહીંયા કે એબી અને એસી બાજુ, મતલબ આ એસી બાજુ થઈ અને આ એબી બાજુ, બંને બાજુ કેવી છે? સરખી છે. આ ત્રિકોણમાં ખૂણા બી અને સીના દ્વિભાજકો, એટલે દ્વિભાજક એટલે શું થાય કે બે સરખા ખૂણાના ભાગ કરતા હોય. તો એબી ખૂણા બીનો દ્વિભાજક કોણ થશે? તો એ ઓ રેખા થશે. અને ખૂણા સીનો દ્વિભાજક કોણ થશે? તો ઓ સી થશે. દ્વિભાજકનો મતલબ શું છે કે આ બંને ભાગ કેવા થાય છે? ખૂણા સરખા રચે છે. એટલે એક ખૂણાનો ખૂણા બીનો સરખા બે ભાગમાં વહેંચે છે. તો અને જે બંને દ્વિભાજક છે એ ઓમાં છેદે છે. એટલે બંને દ્વિભાજકો જે રચાય છે બંને ક્યાં છેદે છે? ઓમાં છેદે છે. એ અને ઓને જોડવાના છે. એ અને ઓને જોડ્યા છે. તો સાબિત કરો કે ઓબી બરાબર ઓસી, મતલબ ઓબી એટલે આ બાજુ થઈ અને ઓસી એટલે આ બાજુ, આ બંને બાજુ કેવી છે? સરખી છે, સાબિત કરવાની છે. ત્યાર પછી બીજા નંબરમાં શું સાબિત કરવાનું છે કે એ ઓ એ શું છે? ખૂણા એનો દ્વિભાજક છે, એટલે ખૂણા એના બે સરખા ભાગમાં વહેંચે છે એ સાબિત કરવાનું છે. તો પહેલું આપણને જે રકમમાં આપ્યું છે લખશું. તો અહીંયા આપણને શું આપ્યું છે કે ત્રિકોણ એબીસી માં શું સરખું છે? તો એબી બરાબર એસી છે. હવે એબી બરાબર એસી હોય તો આપણે આગલા પ્રમેય 7.2માં જોયો કે સમાન બાજુઓને કોઈપણ ત્રિકોણમાં બે બાજુઓ સમાન હોય તો સમાન બાજુઓનો સામેનો ખૂણો, એટલે એબીની સામેની તરફનો ખૂણો કોણ થશે? ખૂણો સી. અને એસીની સામેની તરફનો ખૂણો કોણ થાય? ખૂણો બી. તો બંને ખૂણા કેવા હોય? સરખા હોય. તો આપણે લખી દઈએ કે ખૂણો ABC બરાબર ખૂણો ACB. ક્યાંથી લાવ્યા આપણે? તો પ્રમેય 7.2 પરથી. હવે બંને ખૂણા કેવા છે? સરખા છે. આપણે અહીંયા લખ્યું કે પ્રમેય 7.2 પરથી બંને ખૂણા કેવા? સરખા સરખા છે. હવે આપણને શું કર્યું? ખૂણા બી અને ખૂણા સીના દ્વિભાજકો છે. તો અહીંયા દેખો કે આ બે ખૂણા દ્વિભાજક છે. હવે આ બંને ખૂણા સરખા છે તો એના દ્વિભાજક પણ કેવા થશે? સરખા થશે. તો આપણે અહીંયા લખીએ કે દ્વિભાજક બનાવવા માટે એક દૂત્યાંશ ખૂણો ABC, એક દૂત્યાંશ ખૂણો ACB. ટૂંકમાં જે આપણને બે ખૂણો બી હતો અને ખૂણો સી હતા એના બંનેના અડધા કરીએ તો પણ કેવા થાય? સરખા જ થાય.
તો હવે ખૂણો એબીસી જે છે એનો અડધો ખૂણો કરીએ આપણે, એટલે કયા કયા બે ખૂણા વેચાય? તો પહેલું છે ખૂણો OBC, એટલે આ એક અડધો દ્વિભાજક થયો, અને બરાબર ખૂણો ACBનો દ્વિભાજક, અડધો દ્વિભાજક કયો થશે? OCB. એ રીતે બીજો દ્વિભાજક કયો થાય છે? OBO બરાબર OCO, બરોબર. આ બંને દ્વિભાજકો કેવા છે? એકબીજાને સમાન છે. તો અહીંયા આપણે લખીએ માટે ખૂણો OBC બરાબર ખૂણો OCB. કૌંસમાં આપણે લખવું હોય તો લખાય કે કારણ કે BO એ ખૂણો ABC તથા CO એ ખૂણો ACBનો દ્વિભાજક છે, દ્વિભાજક છે. તો અહીંયા આપણે શું થઈ ગયું કે OB અને OC બંને કેવા બતાવ્યા? સરખા બતાવ્યા. મતલબ આ ખૂણો અને આ ખૂણો બંને ખૂણા કેવા છે? સરખા કર્યા છે. ખૂણો C અને ખૂણો, સોરી, ખૂણો OBC અને ખૂણો OCB બંને ખૂણા કેવા થઈ ગયા? સરખા થઈ ગયા છે. તો હવે આપણને જે ખબર છે, પ્રમેય 7.3 પાછો બીજો એવો છે કે જો કોઈ પણ ત્રિકોણમાં બે ખૂણા સરખા હોય તો સરખા ખૂણાની સામેની બાજુ પણ કેવી થાય છે? સરખી થાય છે. એટલે મતલબ ખૂણા બીની સામેની બાજુ એટલે કોણ થશે? ઓસી બાજુ થશે. તો અહીંયા લખીએ કે ઓસી બરાબર, આપણે લખીએ કે ઓબી બરાબર ઓસી. ક્યાંથી આવ્યું? તો પ્રમેય 7.3 મુજબ, બરોબર. તો ખૂણા સીની સામેની બાજુ કોણ થઈ? ઓબી. અને ખૂણા બીની સામેની બાજુ કોણ થઈ? ઓસી. ટૂંકમાં આ જે ત્રિકોણ આપેલો છે એમાં આ બે ખૂણા સરખા છે, તો એની સામેની બાજુઓ પણ કેવી થાય છે? પ્રમેય 7.3 મુજબ સરખી થાય છે. ત્યાર પછી આપણે શું સાબિત કરવાનું છે કે જે સાબિત કરવાનું તો ઓબી બરાબર ઓસી એ અહીંયા આપણે કરી દીધું છે. હવે પછી આગળ આપણે શું સાબિત કરશું કે એઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. મતલબ આ એઓ છે એ આ બંને ખૂણાના દ્વિભાજકની રચના કરે છે, એ સાબિત કરવાની. તો લખીએ તે જ રીતે ફરીથી હવે શું કરશું કે અત્યારમાં આપણે દ્વિભાજક આ એક લીધેલો ખૂણો, હવે શું કરશું? આ બે ખૂણાને સરખા બતાવીએ. તો લખીએ કે તે જ રીતે ખૂણો એબીસી બરાબર ખૂણો ACB.
તો એ બંને ખૂણાના અડધા કરીએ એટલે શું થાય? 1/2 ABC બરાબર 1/2 ખૂણો ACB થશે. હવે આપણે બંને આખો ખૂણો બી અને ખૂણો સી સરખો છે, એનો અડધો ખૂણો લઈએ એટલે કયો ખૂણો થાય? ખૂણો ABO. અને આ બાજુ કોણ થાય? ખૂણો ACO. તો બંને ખૂણા અડધા ખૂણાના માપ કેવા થશે? સરખા થશે. તો લખીએ ખૂણો ABO બરાબર ખૂણો ACO થાય. હવે આ બંને ત્રિકોણમાં જોઈએ તો બંને ત્રિકોણ એટલે કયા? તો ખૂણો ત્રિકોણ ABO અને બીજો ત્રિકોણ કયો થશે? ACO. બંને ત્રિકોણમાં શું સરખું થયું? તો આપણે અહીંયા જોયું કે આ બંને ખૂણા આપણે કેવા કરી દીધા? સરખા કર્યા. મેં આ બતાવ્યા તમને, આ બંને ખૂણા કેવા છે? સરખા છે. આ બંને બાજુઓ પણ કેવી છે? સરખી છે. અને ત્રીજી વસ્તુ આપણે સરખી શું કરી છે કે OB અને OC આ બંને બાજુ પણ કેવી છે? સરખી છે. તો લખીએ કે હવે ત્રિકોણ ABO અને ત્રિકોણ ACOમાં શું સરખું છે? તો પક્ષમાં પહેલું આપ્યું છે કે AB બરાબર AC. આ ક્યાંથી લાયા? પક્ષ પરથી. ત્યાર પછી આપણે શું સાબિત કર્યું છે કે ABO અને ACO બંને ખૂણા કેવા છે? સરખા છે. તો એ લખી દઈએ કે ABO બરાબર ખૂણો ACO. અને આગળ આપણે સાબિત કર્યું છે કે OB બરાબર OC. તો અહીંયા પણ લખી દઈએ કે OB બરાબર OC. આટલું લખ્યું. તો હવે અહીંયા દેખો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું થાય છે? આ એક બાજુ થઈ, આ એક ખૂણો થયો અને એક બાજુ થઈ. તો આપણે અહીંયા આગળ લખી શકીએ કે ત્રિકોણ ABO એકરૂપ ત્રિકોણ ACO બાખુબા શરત મુજબ શું થાય? એકરૂપ થાય છે. હવે બાખુબા શરત મુજબ બંને ત્રિકોણ એકરૂપ થયા, બરોબર? કયા ત્રિકોણ? તો ABO અને ACO બંને ત્રિકોણ એકરૂપ છે. તો આપણે આ શું સાબિત કરવાનું છે આગળ કે ખૂણો AO એ ખૂણા એનો દ્વિભાજક છે. હવે AOનો દ્વિભાજક રચવો હોય એટલે આપણે શું કરીએ કે CPCT મુજબ આ બંને ખૂણા કેવા બતાવી દઈશું? સરખા બતાવીએ. તો અહીંયા લખીએ કે ખૂણો ABO બરોબર ક્યાં છે? તો આવી રહ્યો ખૂણો ABO. અને બીજો ખૂણો ક્યાં છે? CAO. બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તો આપણે લખી દઈએ કે ખૂણો ABO, sorry, ખૂણો BAO બરાબર ખૂણો CAO CPCT મુજબ શું થશે? સરખા થશે. ચલો, હવે અહીંયા શું છે? બંને ખૂણા, કયા બે ખૂણા? તો ખૂણો BAO વત્તા ખૂણો CAO, આ બંને ખૂણાનો સરવાળો કરીએ તો BAO અને CAO આ બંનેનો સરવાળો કરીએ એટલે આખો આ આસન્ન કોણ બને છે. બંને એકબીજાના આસન્ન કોણ હોવાથી આખો ખૂણો કયો બને છે? BAC બનશે. તો લખીએ આપણે ખૂણો BAC શું છે કે આસન્ન કોણ થાય છે. બંને ખૂણાનો સરવાળો કરીએ એટલે આખો ખૂણો આપણને BAO મળે છે. હવે અહીંયા આપણે શું પહેલું જોયું? ABO અને ખૂણો BAO અને ખૂણો CAO બંને ખૂણા તો કેવા છે? સરખા છે. અને બંને ખૂણાનો સરવાળો કરીએ એટલે શું થાય? આખો આસન્ન કોણ બને છે આ ખૂણો એનો. તો લખીએ પરંતુ માટે ખૂણો BAO બરાબર ખૂણો CAO બરાબર 1/2 ખૂણો BAC. અહીંયા શું લખ્યું મેં કે આ બંને ખૂણા જે છે, આ બંને ખૂણાનું માપ, આ એક ખૂણો આ અને ખૂણો CAO, આ બંને ખૂણાનું માપ કેટલું થાય છે કે આખો BAC જે ખૂણો છે એના કરતાં અડધું થાય છે. તો અહીંયા થઈ ગયું કે BAO બરાબર ખૂણો CAO બરાબર આખા ખૂણાનું કેટલું થાય છે? અડધું થાય છે. માટે આપણે અહીંયા લખી શકીએ કે આમ AO એ ખૂણા એનો દ્વિભાજક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 2 આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું દાખલા નંબર 2. તો દાખલા નંબર 2માં છે કે ત્રિકોણ એબીસીમાં એડી એ બીસીનો લંબ દ્વિભાજક છે. તો આ જે ત્રિકોણ એબીસી આપેલો છે આપણને, એમાં જે આ એડી છે એ શું છે? એનો લંબ દ્વિભાજક છે. કોનો? તો બીસીનો લંબ દ્વિભાજક કોણ છે? એડી છે. હવે જ્યારે લંબ દ્વિભાજક હોય ત્યારે શું થાય કે લંબ દ્વિભાજકમાં 90 અંશના ખૂણે એ છેદતો હોય છે. લંબ એટલે 90 અંશના ખૂણે, એટલે અહીંયા જે ખૂણો ડી પડે છે એ કેટલાનો પડશે? 90 અંશનો. એ રીતે આ બાજુ તરફ પણ કેટલાનો પડે? 90 અંશનો. પ્લસ અહીંયા શું કીધું કે લંબ દ્વિભાજક છે. દ્વિભાજકનો મતલબ શું કે ત્રિકોણના જે બાજુ છે બીસી એના બે સરખા ભાગ કરે છે. તો અહીંયા આ જે બીડી અને ડીસી અથવા સીડી બંને બાજુઓ કેવી થાય છે? સરખી થાય છે. તો અહીંયા લખ્યું છે કે તો સાબિત કરો કે એબી બરાબર એસી હોય તેવો ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ છે. મતલબ એબી બાજુ અને એસી બાજુ સરખી જ હોય તો તે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે તેમ સાબિત કરવાનું. તો સૌપ્રથમ આપણે જોઈશું કે જે પક્ષમાં આપ્યું એ લખીએ કે ત્રિકોણ એબીસીમાં એડી અને સોરી એડી એ બીસીનો શું છે? તો લંબ દ્વિભાજક છે. તો વિદ્યાર્થી મિત્રો, લંબ દ્વિભાજક હોય તેનો મતલબ શું થાય કે બંનેના સરખા ભાગ કર્યા છે. કોના કોના? તો પહેલું તો કોણ છે? તો બીડી બરાબર સીડી થાય. અને બીજું શું છે કે લંબ છે એટલે આ કેટલા અંશના ખૂણે છેદે છે? 90 અંશના ખૂણે છેદે છે. તો અહીંયા લખશું કે માટે ખૂણો ADB બરાબર ખૂણો ADC બરાબર કેટલા અંશ થાય? 90 અંશ થાય. બરાબર. હવે લંબ દ્વિભાજકથી અહીંયા ત્રિકોણમાં રચાયો છે, એના લીધે બે ત્રિકોણની રચના થઈ છે. પહેલો ત્રિકોણ કયો છે? ત્રિકોણ ABD અને બીજો ત્રિકોણ કયો છે? ACD. હવે આપણે સાબિત શું કરવાનું કે AB અને AC બંને સરખા છે. તો અહીંયા જોઈએ બંને ત્રિકોણમાં, તો ત્રિકોણ ADB અને ત્રિકોણ ADCમાં બંનેમાં સરખું શું છે? તો આપણે પહેલું જોયું બંનેમાં, તો સૌપ્રથમ તો શું જોઈશું? એડી બાજુ આ ત્રિકોણ માટે પણ છે ને આ ત્રિકોણ માટે છે, એટલે બંનેની સામાન્ય બાજુ થાય. તો લખી દઈએ કે એડી બરાબર એડી, કૌંસમાં લખશું સામાન્ય બાજુ. ત્યાર પછી બીજું શું છે કે ખૂણો જે અહીંયા આપણે લખેલો છે કે ADB બરાબર ADC, બંને કેવા અંશના છે? 90 અંશના. એટલે ADB બરાબર ખૂણો ADC, બંને શું છે? સરખા છે. કૌંસમાં લખશું કાટ ખૂણા. ત્યાર પછી ત્રીજું શું સરખું હતું કે બીડી અને સીડી લંબ દ્વિભાજક હોવાથી બંને પણ કેવા છે? સરખા છે. તો લખીએ કે બીડી બરાબર સીડી. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જો પહેલું શું થયું? બાજુ, પછી ખૂણો અને ત્રીજી બાજુ. એટલે બા ખુ બા મુજબ શરત મુજબ બંને ત્રિકોણ કેવા થાય છે? એકરૂપ થાય છે. તો લખી દઈએ કે બાખુબા શરત મુજબ ત્રિકોણ ADB એકરૂપ ત્રિકોણ ADC થાય. હવે બંને ત્રિકોણ એકરૂપ હોય એટલે આપણે જે સાબિત કરવાનું સીપીસીટી મુજબ AB અને AC બંને બાજુ કેવી થશે? સરખી બતાવી શકીએ. માટે ડાયરેક્ટ લખી શકીએ કે AB બરાબર AC CPCT મુજબ શું થાય છે? સરખું થાય છે.
તો અહીંયા શું થયું કે પહેલું તો ત્રિકોણ એબીસીમાં શું છે? તો ત્રિકોણ એબીસીમાં એબી અને એસી બાજુ કેવી છે? સરખી છે. તો લખીએ કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી થાય, માટે લખી શકીએ કે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે કે જેમાં એબી બરાબર એસી થાય. તો વિદ્યાર્થી મિત્રો, સમદ્વિબાજુ ત્રિકોણનો મતલબ શું? કે જે ત્રિકોણમાં બે બાજુના માપ કેવા હોય? સરખા હોય. તો અહીંયા એબી અને એસી આપણે સરખી બતાવી શકીએ, એટલા માટે લખી દીધું કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી થાય અને માટે ત્રિકોણ એબીસી કેવો ત્રિકોણ છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે અને જેમાં એબી બરાબર એસી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 2 પૂર્ણ થાય છે. આભાર.